હાલો મિત્રો, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે મિત્રો આવી ગયા છીએ ડેમે, જો કે હેન્ઝલનો ડેમ છે આ મિત્રો. અમે સંજયભાઈ ને સંજુ વ્લોગર આવી ગયા છે. અને મિત્રો આ this is a પાણી છે, જો કે આપણો જ ડેમ છે આ બધો, આપણા ખાતે છે બધું આ.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
અને ઓલા આપણા મિત્રો પવન છે કે છે ને આપણા આ સંજુ વ્લોગર છે.
તો મિત્રો આ જો આ મોટો ડેમ છે, એટલે આ બહુ મોટી નદી છે, તળાવ છે બહુ મોટું. અહીંયા અંદર કેવા કેવા જનાવર રહે છે ને કોઈને ખબર નથી. મિત્રો આ જો આ પવનચક્કી બધી, આ પવનચક્કી દેખાડી દઈએ કેમ કે આ બટુક પવનચક્કી બહુ વાલી છે બટુકને.
પવન ચક્કી દેખાડી. હા મિત્રો, જો ઓલા આપણે પવન ચક્કી છે, જો કે આપણે આના વિડીયોમાં પહેલાંના વિડીયોમાં પણ પવન ચક્કી તે આપણે સંજયભાઈ છે મિત્રો. અને મિત્રો આ મોટો ડેમ છે, જો કે આ મિત્રો આનું તળિયું મિત્રો ક્યાંય આવતું નથી એવું બધા અહીંયા કહે છે મિત્રો. એટલો બહુ ઊંડો છે મિત્રો.
નાખ્યું છે ઓડિયા પાણી. હે?
હજી વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે હવે આપણે આગળ જઈને આગળ બોર બોર ખાવાના છે, ત્યાં ફની વીડિયો ઉતારવાનો છે, એટલે વ્લોગમાં બન્યા રહેજો, આગળ ત્યાં જઈને આવી જાય. તો મિત્રો આ મારું મકાન છે, આ હું રહું છું મિત્રો. આપણે ડેમના કાંઠે રહેવી છે અને આ મારો ભૂત બંગલો છે મિત્રો. ક્યારેક ક્યારેક અંદર મારી આત્માની અંદર હોય છે. તો મિત્રો આ ડેમ છે બહુ ઊંડો છે મિત્રો. જો કે ઓલા પણ આમ છે આવે ધુપકો પહેલાં નાતા, હવે બધા નાતા બંધ થઈ જાય કારણ કે બહુ ઊંડો છે. આની ગહેરાઈ બહુ ઊંડી છે મિત્રો, એટલે કોઈ એવું નાવા નથી પડતું. જો કે મિત્રો આ જહાજ બહાજ હોય તો મિત્રો બધું ઓલું કરે છે એ રીતે મિત્રો. ઓલા પણ હવે થોડીક સંજયભાઈની આ રિઝલ્ટ ક્યાં ગયું, સંજયભાઈની મિત્રો વીડિયો બીડીયો ઉતાર્યા છે. તમે જોઈ શકો સંજુ વ્લોગર ને સંજયભાઈનો વીડિયો કે મારો વીડિયો ઉતારો, મારી ઇન્સ્ટા મેકવો છે, ઇન્સ્ટા ઇન્સ્ટામાં ફેમસ થવું છે અને મિત્રો એટલે વીડિયો ઉતારે છે. એટલે મેં જે પાછા મેં કીધું મિત્રો આપણા વ્લોગમાં બન્યા રહેજો. અને વાહ પર જઈને આપણે થોડાક બોર બોર ખાતી ફિર ફિર સે વીડિયો શરૂ કરતી.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ઓલા પણ આ બધો મિત્રો તળિયું બધું ઓલે છેલ્લે છેલ્લે બધું દેખાય છે, ત્યાં લગન મિત્રો આપણું જ છે મિત્રો. આ આખો ફરતો ડેમ મિત્રો આપણો જ છે. હા, મારું હાર્દિકભાઈનું છે આ બધું મિત્રો.
આ પવનચક્કી મિત્રો જેટલી રહી ને મિત્રો એ બધી આને કોન્ટેક્ટ મળ્યો હતો, આ હાર્દિકભાઈને કોન્ટેક્ટ મળ્યો હતો.
એટલે આ કોઈ
આ બધી પવનચક્કી છે એ બધી એને ફિટ કરી હતી. આ ઓલું ફાર્મ હાઉસ દેખાય ને એ આ બટુકભાઈનું છે, હાર્દિકભાઈનું. તો અહીંયા એ ફાર્મ હાઉસમાં બધું આમ જે પ્રોગ્રામ કરવો હોય, ગમે કાંક હોય, કાંક બધું હોય ને એ ત્યાં કરવાનું.
હા
આ પ્રોગ્રામ બધા મિત્રો અમે ત્યાં કરવા જઈએ ઓલા ફાર્મ હાઉસે. અહીંથી આ બધું આ આખી નદી છે ને એ હાર્દિકભાઈની છે.
What?
તો મિત્રો આપણા ભાઈબંધો આવી ગયા છે. જોકે આ થોડા કાળા એ બાજુ આવશે, આ બાજુ આવો.
તો મિત્રો જય માતાજી મિત્રો.
જોકે આપણા મિત્રો આવી ગયા છે, આપણે ત્રણેય મિત્રો આવી ગયા છે, રોનકભાઈ ને. તો મિત્રો આપણે આગળ જઈને પાછા થોડાક ફની વિડીયો બનાવશું, એટલે વ્લોગમાં બન્યા રહેજો. આપણે બોર ખાન બાય આગળ બોર ખાવાના છે ને બોવડિયું છે બહુ જાજી, એટલે વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો આનું બોડિયું છે, આ ડેમની બધી વિગતો લખી છે, જાણકારી. એટલે પહેલાં જાણકારી વાંચીને પછી જ મિત્રો આ ડેમમાં આવવાનું, એવી રીતનું અહીંયા બધું લખેલું છે. આ મિત્રો આપણું મકાન છે, એ તમને આગળ કીધું મેં. આમને બધા ગાડી કાઢીને બીજા આમ આગળ જવાનું છે, એટલે બધું છે મિત્રો. અને મિત્રો હું આનો ડોન છું, ડોન, હાર્દિક ડોન.
अभी मजा आएगा ना भिड़ो।
આ રસ્તો છે જો મિત્રો, જંગલ જેવું છે મિત્રો.
તો આગળ બીડમાં મિત્રો ડેમ હતી, તમે જોઈ શકો છો. આ ડેમ છે મિત્રો, આમ બધી સારા ફરતી બીડ છે મિત્રો, વચ્ચે ડેમ છે ને આખી ડેમ ભરી છે. અમે બધા મિત્રો અંદર, મેં કીધું હાલો ડેમ પર આટો મારતે આવી, અને બધે જોવા મિત્રો આવી ગયા છે. હજી મિત્રો વ્લોગમાં બનાવી રહેજો, આગળ આગળ આપણે પાછો ઉતારશું ફની, બરાબર ને મિત્ર?
હમ
હા હું છું મિત્રો. બહુ નદી બહુ આગળ મિત્રો જાય છે.
એ આગળ બતાવી હતી નદી આગળ જોઈન્ટ થાય છે,
હા ઓલી મિત્રો આપણે સેંજળનો જે ડેમ દેખાડ્યો હતો મિત્રો, આ એની હારે જોઈન્ટ થાય છે મિત્રો.
મોટી નદી બતાવી.
આ તે બધું આ એક જ છે મિત્રો. આ સરોવર મિત્રો, આ બધું બેકગ્રાઉન્ડ તો તમે જોવો મિત્રો, આ બધું બીડ છે સારે ફરતી મિત્રો.
હાર્દિક જો વ્લોગ ઉતારે મિત્રો,
આપણે સંજય વ્લોગર બ્લોગ બનાવતા બનાવતા એ સામે આવી રહ્યા છે. જોકે જોકે અમે બે વ્લોગર જ છીએ મિત્રો, એટલે એ પણ બનાવે છે ને હું પણ બનાવી છે.
વ્લોગ તો વ્લોગ ટકરા ગઈ દેખું મિત્રો. મિત્રો
તો હાલો મિત્રો, આ દહ દહ ના ટોળા હાવજ રખડે છે મિત્રો, તમને આગળ દેખાડવી એટલે વ્લોગમાં બના રહેજો, બરાબર ને રાજભાઈ?
બરાબર બરાબર. દસ નું ટોળું આગળ હતું.
તમે બધા મિત્રો, સંજયભાઈ કાંઈ બે શબ્દ કાંઈક બોલો.
હાવજ ઘણાય છે અહીંયા, દસ દસ પંદર પંદર હાવજ. તો આમાં જ મિત્રો હાવજ ગયા છે આગળ. જોવા હોય તો આગળ અમે તમને બતાવી થોડી વારમાં.
તો મિત્રો સંજયભાઈએ કીધું એમ મિત્રો આ બધી હાવજ છે
બ્લોગમાં બનાવી
હાવજનું જ ઘર છે મિત્રો અહીંયા.
મિત્રો, આ બધું હાવજનું જ ઘર છે. આ બધી મોટી બીડ છે, જંગલ જેવું જ છે બધું મિત્રો. આગળ ને ખાલી આ રસ્તો જ મેં નાનો એવો છે મિત્રો, આ બધું મિત્રો જંગલ જ છે.
આવજ છે નકરા. તો વ્લોગમાં બનાવી દીધો હાવજ.
એટલે હાવજ જોવો હોય તો મિત્રો વ્લોગમાં બના રહેજો. મોટા મોટા શિંગડા વાળો હાવજ તમને દેખાડવાનો છે મિત્રો. <laughs>
શીંગડા ની કેહવાળી, મોટી મોટી કેહવાળી.
એ શીંગડા કહેવાય, પછી ડીગલા મેક દેવાના હોય.
શીંગડા ના કહેવાય, કેહવાળી. બીક લાગે.
અમે મિત્રો આમ છે સંજુ લોગર ને રોનક ને રોનકભાઈ ને આપણે બધા મિત્રો આવે છે.
રોનક બોલો ગયા હો, રોનક પાટડિયા.
હા
હા વરાજા વાહ વાહ ગાયો મારો વાહ.
હા વરરાજ આવ્યો મિત્રો. હા હા આપણે સંજુ લોગર ને.
તો મિત્રો આ અમે બોર ખાવા જ આવી છે, હાવજ જોવાય જ આવી છે.
હાવજ જોવા, હાવજ નું જતું ટોળું એટલું ટોળું.
તમને હાવજના આગળ દર્શન કરાવવાના છે. હાવજના દર્શન હું આ તો માતાજીનું કઈ કે તમને જનાવરના આગળ બતાવવાનું છે. હાવજ ને એવું આગળ તમને દેખાડશું મિત્રો.
બોલા
તો વ્લોગમાં બન્યા રહીજો. અને આગળ બોર ખવડાવવાના છે બધા મિત્રોને. તો આગળ બોર ખાવી ત્યાં જઈને એ બ્લોગ બનાવવાનો છે.
ચાલુ છે હેલા.
હાલો મિત્રો હવે જાવી. તો મિત્રો આગળ બે હાવજ હતા મિત્રો, અને આગળ અંદર દોડીને વયા ગયા છે અને બે હાવજ છે મિત્રો. અહીંયા આગળ મિત્રો સીધા દોડીને વયા ગયા છે આ બીડમાં. જો કે આપણે અંદર જવું નથી, કારણ કે આપણે મિત્રો બે હાવજ છે અને અમે મિત્રો બે જ જણા છે, એટલે મિત્રો અંદર જવું નથી. એટલે હાવજ મિત્રો દોડીને વયા ગયા છે. અને મિત્રો ભલે જ આપણે ખોટું મિત્રો શાળા કરાય નહીં હાવજને. એટલે મિત્રો તમને હાવજ દેખાડવાના હતા, પણ મિત્રો જો કે હાવજ હતા, પણ મિત્રો અહીંથી સીધા વયા ગયા છે દોડીને, કારણ કે અમને જોઈને સીધા મિત્રો ભાગી જ ગયા. અમે આમથી આવતા હતા મિત્રો, સીધા આવી સીધા ચુમ કરતા વયા ગયા મિત્રો.
बहुत हो गया मजाक। थियरी करता है सब मालूम है सब।
તો મિત્રો અમે આવી ગયા બોર ખાવા.
આમ જો આમ કેવું આવે
તમે બોર જોઈ શકો છો. આ મિત્રો બોર છે, આ બીડ છે મોટી.
અને આમાં રહી છે મિત્રો હાવજ.
આ બધા બોર તમે જોઈ શકો છો મિત્રો. એટલા બધા બોર તો મિત્રો મેં ક્યાંય નથી જોયા, આ પહેલી દાણ જોયા.
બે હારા ગયા.
આ મિત્રો આ ઝીણા બોર છે. આ બોર નો કે બોરી કહેવાય.
એક નંબર બોર
તો મિત્રો બોર થોડાક સાકી લેવી,
બહુ ગયા હો બોર.
બહુ ગળા હે.
એવું નથી, ઓલી શોક
હા ક્યાં
સાકો રાખો થોડાક બોર.
ઓલી ચોકલેટ મિત્રો ખાધી હતી ને એટલે એને ગળ્યા લાગે છે. આ ચોકલેટ નું ઓલું છે, આ ગળ્યા નથી.
તો તો નહીં બોર બો ગયા.
મિત્રો આ તમે બધા બોર જોઈ શકો છો. જો કે થોડાક ખાટા મીઠા છે.
પનીર હો પનીર માવો મલાઈ
માવા મલાય છે, માવા મલાય છે. વય બાળું છે થોડાક આગળ.
બધું નાખી નાખવાનું છે પનીરમાં. બધું લઈ લેવું મિત્રો.
પસા પસા તઈને કાઢી નાખ્યો.
પૈસા ક્યાં છે દોસ્ત?
પાણી બે રહ્યા.
પાણી ન બે
પૈસા ખાવું કાઢવા ન પડે, તમે બે કાઢ નાખો. થોડાક મિત્રો બોર વીણી લઈ, પછી થોડુંક બોલ્યું, કારણ કે બોર ખાવાની બહુ મજા આવે છે.
ફળિયા વગરના બોલ છે
મિત્રો, અમે આ પ્રોગ્રામની વાત કરતા હતા ને મિત્રો, તે અમે પ્રોગ્રામની વાત કરતા હતા ગાડીમાં બેઠા બેઠા, તે અમે એમ કીધું આ પ્રોગ્રામ કર્યું હાલો. તે મિથુન કહે કે હાલો, એ કે પ્રોગ્રામ કરી નાખ્યો, એ કે સંજો ખવડાવી દે, એ કે
<laughs>
ડાયરેક્ટ મારી માથે ઢોળ નાખ્યું મિથુને.
ઠામડા લઈ લે ને પણ હું
મિત્રો એ ઠામડા લઈ લે એવું કહે છે મિત્રો. પ્રોગ્રામની વાત થઈ કે હું ઠામડા લઈ લે, ડુંગળીને ઠામડા એ લઈ લે ને, અને અમે પૈસા મિત્રો અમારે કાઢવાના.
ડુંગળી લઈ લે, બીજું તો અહીંયા હું
પૈસાની જે વસ્તુ આવે ને એ બધી અમારે દઈ દેવાની મિત્રો, એટલે પ્રોગ્રામ થઈ ગયો રેડી.
આ ભૂરાને મોકલું, એને આવડે છે બધું આવડે.
આ મિથુન ક્યાં બોર આમાં ગયા છે?
હું આવડે બધું.
વાંય ગયા છે. તારું કાંઈક ઓલો ઇન્ટ્રો બનાવી નાખ પેલા.
હેનો
આ મિથુન.
તો મિત્રો ઓલા પણ છે પાડે છે ફોટા મિત્રો, જો કે સાઉથનો હીરો લાગે છે મિત્રો, જો કે એવું મને જ લાગે છે મિત્રો, બાકી રિયલમાં છે મિત્રો. આ તો સારું લાગે એટલે આપણે કહેવું પડે. તો મિત્રો હવે આપણે વ્લોગનો એન્ડ કરવી. બોર બોર ખાઈને મિત્રો હવે આપણે આ બધા બોર બોર મિત્રો ખાઈને હવે આપણે વ્લોગનો એન્ડ કરી દેવી. તો બધા મિત્રોને હર હર ભોલે.